કેમ છો ગુજરાતીઓ? Nifty ફિફ્ટીનું એનાલિસિસ ફરી પાછું કરી દઈએ. ઘણા બધા દિવસ પછી એનાલિસિસ કરીએ છીએ. બાર ગામ ગયો તો એમાં એનાલિસિસના વિડીયો તમારી માટે મૂકી નહોતો શકતો, પણ હવે પાછા રેગ્યુલર આપણે રોજે રોજ મૂકશું. પંદર ચાર બે હજાર પચીસનું Nifty ફિફ્ટીમાં શું કામ થઈ શકે તેમ છે, ઇન્ટ્રાડેની અંદર શું પોઝિશન તમે બનાવશો, કઈ રીતે બનાવશો, એ બધી વસ્તુનું ડિસ્કશન કરી દો, બરોબર છે? તો પહેલા તો તમને ડેઇલી ચાર્ટ બતાવું તો ડેઇલી ચાર્ટની અંદર, બરોબર, આ ડેઇલી ચાર્ટ રહ્યો, ડેઇલી ચાર્ટની અંદર અત્યારે જે પ્રાઇસ છે ને એ અહીંયાથી શાર્પલી ઉપરની બાજુ ગયું છે. હવે અહીંયા મારા ખ્યાલથી કન્સોલિડેશન થવું જોઈએ માર્કેટની અંદર. તો હવે તમે સ્ટોક ઓપ્શન બાય કરવા માંગતા હોય, એટલે સોરી, Niftyના કોઈ ઓપ્શન બાઇંગ કરવા જતા હોય તો નાની નાની મોમેન્ટમ માટે પ્લે કરજો, કારણ કે હવે આપણા માટે એક મેઇન હર્ડલ બનશે આ લેવલ, બરોબર છે? એ લેવલ કયું છે તો એ લેવલ તમને જાણી દઉં તો ચોવીસ હજાર ચારસો પચાસનું લેવલ છે. એ તમે યાદ રાખજો. ડેઇલી ચાર્ટની અંદર એ લેવલ તમે ક્રોસ કરશો ત્યારે થોડીક એવી શાર્પ મૂવ આવશે, ત્યાં લગી બાકી મૂવ આવવાની છે નહીં. ચોવીસ સોરી ત્રેવીસ હજાર ચારસો ને પચાસ. ઓકે, હવે આપણે ઇન્ટ્રાડેનો ચાર્ટ ઓપન કરીએ તો ઇન્ટ્રાડેના ચાર્ટમાં આપણે શું થઈ શકે તેમ છે કાલ માટે? તો માર્કેટ તો હમણાં ગેપ અપ ખોલી ખોલીને સાઇડવેઝ જ રહી છે, કોઈ જાતની મોમેન્ટમ આવતી જ નથી. તો હવે જો માની લ્યો કે માર્કેટ અહીંયા સાઇડવેઝ જ ખુલે છે, સાઇડવેઝનું ઇન the sense કે ભાઈ ન્યુટ્રલ જ ઓપન થાય છે અને અહીંયા ને ઓપન થાય છે અને ઓપન થઈ અને ઉપરની બાજુ નીકળે. આજે આપણો ઓપનિંગ છે, ઓપનિંગનો હાઈ ટ્રે હાઈ તોડે તો આપણને ક્યાં ક્યાં ઉપરની બાજુના લેવલ દેખાઈ શકે ને તેમ છે એ આપણે જોઈ લઈએ. તો ત્રેવીસ હજાર ત્રણસો ને સાહીઠનું લેવલ છે ને એ મારા ખ્યાલથી તમે માર્ક પહેલા કરી લેજો, કે જો આ માર્ક હું જ કરી દઉં એટલે તમને યાદ જ રહી જાય. ત્રેવીસ હજાર ત્રણસો ને સિત્તેરનું લેવલ છે, બરોબર છે? ત્રણસો ને સિત્તેરનું લેવલ જેવું બ્રેકઆઉટ થશે એ ભેગી તમને એક મોમેન્ટમ અપસાઇડમાં તમને પહેલી મોમેન્ટમ મળશે ત્રેવીસ હજાર પાંચસો ને વીસ, બરોબર? રાઉન્ડ ફિગર લેવલ પાસે માર્કેટ જઈ શકે તેમ છે, ત્રેવીસ હજાર પાંચસો ને વીસ બાજુ જઈ શકે તેમ છે. પછી ઉપરની બાજુ બીજું ત્રીજું લેવલ તમને મળી શકે છે ત્રેવીસ હજાર છસો ને બત્રીસ, બરોબર છે? ત્રેવીસ હજાર છસો બત્રીસ વાળું જે લેવલ છે, છસો બત્રીસ થી લઈને છસો છવ્વીસ લગીનું આ લેવલ તમને મળી શકે તેમ છે. જો માર્કેટ ન્યુટ્રલ ઓપન થાય તો ન્યુટ્રલ ઓપન થાય, પંદર મિનિટની બે થી ત્રણ કેન્ડલ અહીંયા સસ્ટેન થાય, સસ્ટેન થઈ અને ઉપરની બાજુ નીકળે તો તમે કોલ ઓપ્શનમાં ટ્રેડ કરી શકો છો. ત્રેવીસ હજાર ત્રણસો સિત્તેર ઉપર તમે એમાં ટ્રેડ મારી શકો છો. પેલો ટાર્ગેટ ત્રેવીસ હજાર પાંચસો વીસ આજુબાજુનો, બીજો ટાર્ગેટ છે તમારો ત્રેવીસ હજાર છસો ને છવ્વીસ થી લઈને બત્રીસની આજુબાજુનો, બરોબર છે? હવે આપણે જોઈએ કે ડાઉન સાઈડ આપણે આ જ વસ્તુ થાય તો અહીંયા શું થઈ શકે? જેમ જે ન્યુટ્રલ ઓપન થાય અને ડાઉન સાઈડ વયું જાય માર્કેટ, બરોબર છે? કન્સોલિડેશન તો થવું જ જોઈએ. કન્સોલિડેશન ના થાય તો આપણે કોઈ વસ્તુ ઓપનિંગમાં પ્રિડિક્ટ કરી શકતા નથી અને એના ઉપર કામ કરી શકતા નથી, બરોબર છે? હાઈ વોલેટાલિટીમાં જો તમે ટ્રેડ લેશો તો તમે ટ્રેપ થશો.
તો હવે નીચેની બાજુના તમને કયા કયા ટાર્ગેટ મળી શકે તેમ છે, તો એ પણ તમને કહી દઉં. તો નીચેની બાજુના તમારા માટે જ્યાં લગી આ ત્રેવીસ હજાર બસો ચૌદનો લો બ્રેક ના થાય ત્યાં લગી કોઈ મોમેન્ટમ જનરેટ નહીં થાય. તો નીચેની બાજુ તમે કોઈ જાતના આ લો બ્રેક ન થાય ત્યાં લગી ટ્રેડ ન કરતા, ભલે કન્સોલિડેશન થાય ને નીચેની બાજુ જાતું હોય માર્કેટ. જેવું ત્રેવીસ હજાર બસો ને ચૌદનું લેવલ છે, એ ચૌદનું લેવલ તોડે તો તમારી માટે નીચેના માટે ટાર્ગેટ કયો આવશે? ત્રેવીસ હજાર એકસો ને છત્રીસનું લેવલ આવશે, બરોબર છે? ત્રેવીસ હજાર એકસો ને છત્રીસનું લેવલ નીચેની બાજુ મળશે અને બીજું લેવલ તમને જોવા મળશે નીચેની બાજુ ત્રેવીસ હજાર નવસો અઠ્યાસી અને ત્રીજું લેવલ તમને જોવા મળશે બાવીસ હજાર ને નવસો પંદર, બરોબર છે? આ લેવલ તમને નીચે ત્રણ લેવલ જોવા મળશે. બાવીસ હજાર નવસો પંદર પાસે ક્લોઝિંગ અને હાઈ બધા બહુ અહીંયા છે, એટલે બાવીસ હજાર નવસો બાવીસ આજુબાજુ તમને આ લેવલ જોવા મળશે. જો માર્કેટની પાછું પરિસ્થિતિ તમે સાંભળી લેજો એટલે તમને સમજાઈ જાય કે જો માર્કેટ અહીંયા ઓપન થાય છે અને કન્સોલિડેશન કરે છે અને નીચેની બાજુ જાય છે, આ લેવલ આ લો તોડે છે, આ લો તોડે તો તમને નીચેની બાજુ ત્રેવીસ હજાર એકસો ચાલીસ, બાવીસ હજાર નવસો અઠ્યાસી, બાવીસ હજાર નવસો બાવીસ આ લેવલ નીચે જોવા મળે શકે તેમ છે. હવે હું તમને એમ કહું કે માર્કેટ માની લો કે ગેપ ડાઉન ખોલ્યું, બરોબર છે? ગેપ ડાઉન ખોલ્યું, ગેપ ડાઉન ખોલે તો શું થઈ શકે તેમ છે? તો માની લો કે માર્કેટ ખોલી નાખ્યું અહીંયા આ લેવલની આજુબાજુ અને અહીંયા આવીને કન્સોલિડેશન કરે તો અહીંયા કોઈ જાતનું આપણે Trading કરવાનું નથી. જો પંદર મિનિટની વીસ મિનિટની કેન્ડલ જો અહીંયા કન્સોલિડેટ અને નવ પંદરથી લઈને દસ ને ત્રીસ વચ્ચે જો બ્રેકઆઉટ મારે કન્સોલિડેશનનું તો તમે ટ્રેડ મારી શકો છો. તો ત્રેવીસ હજાર ને કયું લેવલ તમને જોવા મળશે ત્યાંથી ત્રેવીસ હજાર બસો તેત્રીસ થી જો બ્રેકઆઉટ મારે અથવા તો કોઈ પણ એવી કન્સોલિડેશન કરેલી હોય એવું રીતે એ ટાઈપનું લેવલ હોય ત્યાંથી બ્રેકઆઉટ મારે તો ઉપરની બાજુ જે આપણી આ ક્લોઝિંગ છે ત્રેવીસ હજાર ત્રણસો છવ્વીસ ત્યાં લગી માર્કેટ જશે, બરોબર છે? એ આપણું રજિસ્ટરનું કામ કરશે. હવે ગેપ ડાઉન ખોલી અને નીચેની બાજુ બ્રેક ડાઉન કરે છે, બરોબર છે? તો બ્રેક ડાઉન કરે તો જેવું પંદર મિનિટની બે ત્રણ કેન્ડલ અહીંયા હોલ્ડ કરીને બ્રેક ડાઉન કરે ત્રેવીસ હજાર એકસો ચાલીસ તૂટે તો સીધું બાવીસ હજાર નવસો અઠ્યાસી ને બાવીસ હજાર નવસો બાવીસ નીચેમાં આવી જશે, બરોબર છે? આ નીચેના લેવલ છે. ઉપરની બાજુમાં તમારા લેવલ જો ગેપ અપ ઓપન થાય, માની લો કે ત્રેવીસ હજાર ત્રણસો અને સિત્તેર ઉપર ઓપન થયું અને અહીંયા કન્સોલિડેશન થયું, કન્સોલિડેશન એટલે કે પંદર મિનિટની બે થી ત્રણ કેન્ડલ આપણે હોલ્ડ જોઈએ તો હોલ્ડ કરીને અને ઉપરની બાજુ નીકળે તો તમે કોલ સાઈડ તમે એન્ટ્રી લઈ શકો છો. ત્રેવીસ હજાર પાંચસો વીસ આજુબાજુનો તમને ટાર્ગેટ મળશે. એની ઉપર માર્કેટ કઈ નીકળવાનું છે નહીં, કારણ કે ડેઇલી ચાર્ટનો સ્ટ્રોંગ હર્ડલ છે, બરોબર છે? અને નીકળે તો ત્રેવીસ હજાર છસો વીસ અને ત્રેવીસ હજાર છસો સિત્તેર આ બધા ટાર્ગેટ ઉપરની બાજુ આવી શકે તેમ છે. જો ગેપ અપ ઓપન ખુલે કે ગેપ ડાઉન ખુલે, કન્સોલિડેશન જરૂરી છે. કન્સોલિડેશન વગર તમે ઓપનિંગમાં ટ્રેડ મારશો એટલે બિગનર ટ્રેડર તમે ટ્રેપ થઈ જશો, બરોબર છે?
વિડીયો તમને જો સારું લાગ્યું હોય તો એક લાઇક મારતા જજો, લેવલ તમને સારા લાગ્યા હોય તો લાઇક મારજો અને એક કોમેન્ટ કરીને કહેજો કે ના, તમે કયો લેવલ બરાબર છે, અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો.